જય માતાજી, સીતારામ મિત્રો. આજે આ વિડીયોમાં વાત કરીશું 1857થી 1942 સુધી કોળી લોકોએ અંગ્રેજો અને મુઘલો સામે શું કામ કરવા પડ્યા હતા બળવા, કેવી રીતે લડાઈ લડ્યા અને કેવા હિંમતવાળા હશે આ લોકો. મુઘલ સમ્રાટ ઔરંગઝેબ સામે પણ હથિયાર ઉપાડી લીધા હતા. તો ચાલો જાણીએ આ વિડીયોમાં આ બહાદુર કોળી લોકો વિશે. 1942માં મહાત્મા ગાંધી ભારત છોડો ચળવળ દરમિયાન સુરત જિલ્લાના મટવાડ, કરાડી, મચ્છલ અને કોથમડીના 3000 કોળી ખેડૂતોએ 21 ઓગસ્ટ 1942ના રોજ મટવાડ ખાતે અંગ્રેજો સામે લાકડીઓ અને ભાલાઓ સાથે લડ્યા હતા. આ યુદ્ધમાં એક પોલીસકર્મી સહિત ચાર લોકો માર્યા ગયા હતા. કોળી લોકોએ ચાર પોલીસ બંદૂકો અને બે બેયનેટ પણ છીનવી લીધા હતા. કોળી લોકોએ જલાલપોર રેલવે સ્ટેશનમાં તોડફોડ કરી પાટા હટાવી લીધા અને પોસ્ટ ઓફિસ સળગાવી નાખી. આ પછી બોરસદ, આણંદ અને થાસર તાલુકાના પડોશના ગામોમાં પરિસ્થિતિ એટલી હદે બગડી કે 22થી 24 ઓગસ્ટ 1942ની વચ્ચે અંગ્રેજોની સૈનિકોએ ગામડાઓમાં ફરી કૂચ કરવી પડી. કોળી લોકોનો બીજો વિદ્રોહ, કોળીઓનો ચાંદપ વિદ્રોહ. ચાંડપ પશ્ચિમ ભારતમાં ગુજરાત સાબરકાંઠા જિલ્લામાં છે. ચાંડપ એક નાનું રજવાડું હતું. તે સરદારો સિપાહીઓનું એક મતદારી ગામ હતું અને મહીકાંઠાના ગટવાડા થાણાનો એક ભાગ હતો અને કોળી ખેડૂતો દ્વારા શાસન હતું. સપ્ટેમ્બર 1857માં પશ્ચિમ ભારતમાં ગુજરાતમાં સાબરકાંઠા જિલ્લાના ચાંડપ ગામના કોળી સરદાર નાથુજી કોળીએ બ્રિટિશ રાજ સામે બળવો કર્યો અને 2000 કોળીઓની સેના ઊભી કરી. ચાંડપના કોળીએ બરોડા રાજ્યના 10 ઘોડેસવારોને મારી નાખ્યા અને સત્તા સામે પડકાર ફેંક્યો. અને ત્યારે ખાનપુરના કોળી સરદાર ઠાકુર સુરજમલ દ્વારા કોળી બળવાખોરો અને નાથાજી સાથે જોડાયા હતા. અને ત્યારે અંગ્રેજ સરકાર કોળી બળવાખોરો સામે કડક થઈ ગઈ અને નાથાજીના નેતૃત્વમાં કોળીઓએ ટેકરીઓ પરથી તેમના પ્રતિકારનો વિરોધ ચાલુ કર્યો. જ્યારે અંગ્રેજ સરકાર બળવાખોરો સામે કડક થઈ ત્યારે કોળીઓ ચાંડપમાં નવી જગ્યા પર સ્થાપિત થઈ ગયા, તો પણ થોડા ઘણા કોળીઓ ચાંડપમાં રહી ગયા હતા. અંગ્રેજ સરકારે કોળી બળવાખોરોને મદદ કરવાની શંકાના આધારે ચાંડપના 14 રહેવાસીઓને સરકાર દ્વારા ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ લાંબી પૂછપરછ પછી માહિતી ન મળતા તેઓને મુક્ત કરવામાં આવ્યા હતા. લુણાવાડા રાજ્યનો ખાનપુર બળવો. જુલાઈ 1857માં તેમના નેતા સુરજમલની આગેવાની હેઠળ માલીવાડ કુળના કોળીઓએ લુણાવાડા રાજ્યના ખાનપુરમાં બ્રિટિશ શાસનને પડકાર્યું. સુરજમલના મૃત્યુ પછી ખાનપુરના નવા કોળી વડા જીવાભાઈ ઠાકોરે કોળીઓએ ફરીથી શસ્ત્રો ઉપાડ્યા અને અંગ્રેજો સૈનિકો ઉપર હુમલો કર્યો હતો. હવે આગળ જાણીએ મહારાષ્ટ્રમાં કોળી લોકોનો બળવો. ડિસેમ્બર 1857માં નાસિક જિલ્લામાં ભારતીય સ્વતંત્રતા ચળવળથી પ્રભાવિત થયો હતો. આ પેન્ટ જાગીર બળવાખોરોની પ્રવૃત્તિઓનું કેન્દ્ર બની ગયું હતું. કોળી બળવાખોરોએ 6 ડિસેમ્બરે હરસોલ બજાર લૂંટી લીધી અને મામલતદારને પકડી લીધા. આ બળવાની શંકા કોળી રાજા ભગવંતરાય પર બ્રિટિશ સરકારને થઈ અને ધરપકડ કરવામાં આવી.
તેઓ નાના સાહેબ પેશવાના સંવાદદાતા પણ હતા. થોડા દિવસો પછી આ કોળીના રાજાને અને 15 જેટલા અધિકારીઓને દોષિત ઠેરવવામાં આવ્યા હતા અને 28 ડિસેમ્બરે 1857ના રોજ આ બધાને ફાંસી આપવામાં આવી હતી. અને ત્યારબાદ કોળીઓએ રંગ દરબાર ઉપર હુમલો કર્યો અને જવાબ આપ્યો હતો અને પછી કોળી રાજાને તેમનું સન્માન અપાવ્યું હતું. અને ત્યારબાદ કોળી લોકોએ ધરમપુરની રાજ્યની તિજોરી લૂંટી લીધી અને ધરમપુર બ્રિટિશ રાજ્યનું કોમરેટ રાજ્ય હતું. ત્યારબાદ થાણે પોલીસ ધરમપુર વિસ્તારમાં લૂંટફાટ કરતા કોળીના બે સભ્યોની ધરપકડ થઈ અને આનો વિરોધ કરવામાં આવ્યો. આ વિરોધમાં કોળી લોકો દ્વારા અંગ્રેજો ઉપર તીર મારવામાં આવ્યા, જેમાંના એક તીર અંગ્રેજ ઓફિસરને લાગ્યું હતું. ત્યારબાદ અંગ્રેજ ઓફિસર, જે તેનું નામ હતું મિસ્ટર બોસવેલ, તે લોકોએ કોળી લોકોને નિશસ્ત્ર કરવાનું શરૂ કર્યું અને સૂચના કરી કે આ તિજોરીની સુરક્ષા કરવા માટે મજબૂત ટુકડી તૈનાત કરવી જોઈએ. ત્યારબાદ એવી જાણકારી મળી કે નાસિકમાં રહેતા દિવંગત રાજા અને પેડના દીવાને અને રાણી દ્વારા 6 અઠવાડિયા પહેલાં આનું આયોજન કરવામાં આવ્યું હતું. કોળી લોકોએ નિશસ્ત્રીકરણ કાયદાને નાપસંદ કર્યો અને સરકારનો વિરોધ કર્યો. અંગ્રેજ સૈનિકો પેડ શહેર નજીક આવી રહ્યા છે આ વાત સાંભળી કોળી લોકો નજીકના જંગલમાં સંતાઈ ગયા અને ગુરુવારના દિવસે લેફ્ટનન્ટ ગ્લાસપુલ તેમના સૈનિકો સાથે પહોંચી ગયા અને કોળી બળવાખોરો સામે ઓપરેશન શરૂ કર્યું. પણ એક જ સમયે જંગલમાં કોળીઓ ઉપર હુમલો કરવા અને તે જ સમયે કોટ અને નગરને બચાવ કરવા માટે ખૂબ નબળા હોવાથી લેફ્ટનન્ટ ગ્લાસપુલે લગભગ 8 દિવસ સુધી કોઈ કાર્યવાહી કરી શક્યા નહીં. પરંતુ ત્યારબાદ ત્રંબકના કેપ્ટન નટલના દળો દ્વારા લેફ્ટનન્ટ ગ્લાસપુલ સાથે ભળી ગયા અને આ ડબલ મોટી સેનાના આગમનથી કોળી બળવાખોરો દક્ષિણ તરફ પાછા હટી ગયા. ત્યારે કોળી બળવાખોરો પાસે થોડા હથિયાર હોવાથી તેઓ અલગ અલગ જગ્યાએ અને જુદા જુદા ગામોમાં સંતાઈ ગયા. પણ અંગ્રેજ અધિકારીઓએ ધીરે ધીરે કોળી બળવાખોરોને પકડી પાડ્યા. આ કોળીઓમાંથી ઘણા કોળીઓ ધરમપુર રાજ્યમાં સ્થળાંતર કર્યું, પણ ત્યાં રાજાની સૈનિકોએ તેઓને પકડી પાડ્યા અને અંગ્રેજોને સોંપી દીધા. કોળી લોકોની ધરપકડ કરવામાં આવી અને આ બળવાને દબાવવામાં આવ્યો હતો અને સ્વર્ગવાસ થયેલા રાજાની સંપત્તિ જપ્ત કરવામાં આવી અને ગામની તમામ આવક સરકાર માટે એકત્ર કરવાનો આદેશ આપવામાં આવ્યો. જમીન વેરો, તેને જજિયા કર કહેવાય. આ કર ઔરંગઝેબ દ્વારા લાદવામાં આવ્યો હતો અને કોળી ખેમીરાવ સરનાયકની આગેવાની હેઠળ અને શિવાજી મહારાજની મદદથી કોળી જમીનદારોએ સુલતાન ઔરંગઝેબ સામે શિવાજી મહારાજને ઘણો ફાયદો થયો.
આના કારણે શસ્ત્રો ઉપાડ્યા હતા.
ત્યારબાદ ખેમીરાવે તમામ કોળી નાયકોને ભેગા કર્યા અને પ્રતિજ્ઞા લીધી કે તેઓ એક જ કૂચમાં મુગલ શાસનથી મુક્તિ મેળવશે. ઔરંગઝેબે કોળી વિદ્રોહને ડામવા માટે પહાડી વિસ્તારમાંથી મુગલ સૈન્ય મોકલ્યું હતું અને ત્યારે આ યુદ્ધ એટલું ભીષણ હતું જેમાં 1000 કોળીઓ અને મુગલો સૈનિકો માર્યા ગયા હતા. આ વિદ્રોહથી ઔરંગઝેબ હચમચી ઉઠ્યો.
ત્યારે કોળી સરનાયકે શિવાજી પાસે મદદની અરજી કરી, પરંતુ શિવાજી તેમની રાજકીય બાબતોના કારણે તેમની મદદ ના કરી શક્યા અને શિવાજીએ સરનાયકને કોળીને મદદ કરવાની ના પાડી. આ યુદ્ધમાં લડેલા ખેમીરાવ સરનાયકને મુઘલ સેનાપતિ નેરુલાએ મારી નાખ્યા હતા. પરંતુ કોળી બળવો એટલો જોરદાર હતો કે ઔરંગઝેબને વિચાર કરવાની ફરજ પડી. ત્યારબાદ ઔરંગઝેબે કોળી લોકો સાથે દયાના સોદાનો વાટાઘાટો કર્યો હતો. તો મિત્રો, કોળી સમાજની આવી વધુ જાણકારી માટે અમારી ચેનલ કોળી સમાજ ધોરાજીને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરો. જય કોળી સમાજ.